મિત્રો નમસ્કાર. આજે આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 7 આપણા વારસાનું જતન એની ચર્ચા કરશું. મિત્રો, તો તમને જે સ્ક્રીન ઉપર સામે જે મુદ્દા દેખાય છે એ મુદ્દાની આપણે ખાસ ચર્ચા કરવાની છે. એ મુદ્દા જે આપણે જોવાના છે, જે પ્રશ્નોત્તરીની રૂપમાં, એ આ પ્રમાણે છે. સાંસ્કૃતિક વારસાના સંરક્ષણની આવશ્યકતા, સાંસ્કૃતિક વારસાના સંરક્ષણની અનિવાર્યતા, પર્યટન ઉદ્યોગ અને આપણો વારસો, વારસાની જાળવણી અને સંરક્ષણ માટે થયેલા પ્રયાસો, સંગ્રહાલયોના જતન માટે આપણી ભૂમિકા, વારસાના જતન માટે આપણી ભૂમિકા, પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન, અને છેલ્લે વિવિધતામાં એકતા. આટલા મુદ્દાઓની ચર્ચા આપણે આમાં કરવાની છે, પરંતુ પ્રશ્નોત્તરી રૂપે આ દરેક મુદ્દાની ચર્ચા આપણે કરશું. તો એ રીતે તમારે આ પ્રકરણમાં ધ્યાન આપવાનું રહેશે મિત્રો. તો હવે આપણે એક પછી એક મુદ્દાની પ્રશ્નોત્તરી રૂપમાં ચર્ચા કરતા જશું. એમાં પહેલું છે, આપણા વારસાના જતન તથા સંરક્ષણની આવશ્યકતા જણાવો. બહુ અગત્યનો આ પ્રશ્ન છે. આપણો પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો વિશ્વમાં ભવ્ય, વિસ્તૃત, સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ અને અજોડ છે. આપણો પ્રાકૃતિક વારસો કુદરતે આપણને બક્ષેલી અમૂલ્ય દેન છે. આપણો સાંસ્કૃતિક વારસો ભારતવાસીઓના સદીઓના અથાગ પરિશ્રમનું ફળ છે. આપણો વારસો ભારતીય સંસ્કૃતિનું ગૌરવ છે. મિત્રો, તે આપણી રાષ્ટ્રીય ઓળખ છે. તે આપણા માટે માર્ગદર્શક છે. ભૂતકાળમાં કરેલી ભૂલોને વર્તમાનમાં સમજીને ભવિષ્ય માટેની યોજના અને વિકાસની દિશા નક્કી કરવામાં વારસો આપણો પથદર્શક બને છે. બહુ સરસ વાત કરી. દેશમાં નવી ચેતનાનો સંચાર કરવામાં વારસો ખૂબ જ ઉપયોગી છે. વારસો એ દેશની પ્રજા માટે આદર્શ હોય છે, તેથી તેને નષ્ટ થતો અટકાવવો આવશ્યક છે. વિદેશી પ્રજાના આક્રમણો અને આપણી જાગૃતિના અભાવને કારણે આપણા દેશના સાંસ્કૃતિક વારસાને ભયંકર નુકસાન થયું છે મિત્રો. તેથી તેનું રક્ષણ અને જતનની આવશ્યકતા ઊભી થઈ છે.
આવા આપણા ભવ્ય વારસાના મહત્વ અને મૂલ્યને ટકાવી રાખવા તેમજ તેનું સાતત્ય જાળવવા આપણે તેનું જતન અને સંરક્ષણ કરવું જોઈએ. તો આ મુદ્દાની માહિતી આપણે પૂરી થઈ. આપણા વારસાના જતન તથા સંરક્ષણની આવશ્યકતા, એમાં આટલી બાબત તમારે નોંધવાની હોય પરીક્ષામાં. ત્યાર પછી પર્યટન ઉદ્યોગથી થતા લાભ દર્શાવો. શું લાભ થાય છે પર્યટન ઉદ્યોગથી? તો જુઓ, આ બીજો પ્રશ્ન છે. યુનેસ્કોએ ભારતના ઘણા સાંસ્કૃતિક અને પ્રાકૃતિક સ્થળોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવિષ્ટ કર્યા છે. તેથી દર વર્ષે પરદેશથી અનેક પ્રવાસીઓ સ્થળોને જોવા, જાણવા અને સંશોધન કરવા માટે આવે છે અને પરિણામે દેશમાં પ્રવાસન પર્યટનનો એક ઉદ્યોગ તરીકે વિકાસ થયો છે. આ ઉદ્યોગથી જે તે રાજ્યને અને દેશને ઘણા આર્થિક લાભ થાય છે. તો ભારતને કયા આમાં આર્થિક લાભ થાય છે એની આપણે ચર્ચા કરીએ. મુદ્દો એનો એ જ છે મિત્રો, પ્રવાસનને લીધે પ્રવાસના સ્થળોની હોટલો અને રેસ્ટોરન્ટોના માલિકોને, ખાદ્ય પદાર્થોના વિક્રેતાઓને, સ્થાનિક અને કલા કારીગરીની વસ્તુઓ વેચતા વેપારીઓને સારી આવક થાય છે અને આવક મળે છે. આપણે અમુક સ્થળોએ જઈએ ફરવા, બરોબર, તો ત્યાં અમુક જે વસ્તુ આપણને પસંદ પડે તો એ લઈએ છીએ, ઓલા લોકોને આવક થાય છે. પ્રવાસન પ્રવૃત્તિને લીધે ફેરિયાઓ અને સ્થાનિક પ્રજાને રોજગારી મળે છે. જે તે રાજ્ય સરકારને જુદા જુદા ટેક્સની આવક થાય છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભારતમાં આવતા આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓને લીધે દેશની કિંમતી વિદેશી હુંડિયામણની કમાણી થાય છે, વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય છે. તો આ પર્યટન ઉદ્યોગથી થતા લાભો છે. ટૂર્સ ટ્રાવેલ્સ વાળા જે છે એને પણ લાભ મળે છે. ટૂર્સ ટ્રાવેલ્સની સુવિધાઓ પૂરી પાડતા એજન્ટો અને ઓપરેટરોને કમાણી થાય છે. તો પર્યટન ઉદ્યોગથી થતા લાભ આપણે મિત્રો જોયા. ત્યાર પછી આગળ જોઈએ, આમાં નામાં જ પર્યટન ઉદ્યોગ ભારતના લોકોની સાંસ્કૃતિક કલાઓ અને પરંપરાઓને દુનિયા સમક્ષ પ્રગટ કરવાની તક પૂરી પાડે છે.
સાંસ્કૃતિક વારસાના સ્થળોની આસપાસ રેલવે, પાકા રસ્તા, સંદેશાવ્યવહાર, વીજળી, પાણી જેવી સગવડોનો વિકાસ થાય છે. શૈક્ષણિક ક્ષેત્રે પર્યટન સંબંધી અભ્યાસક્રમોનો વિકાસ થતા દેશમાં પર્યટન માર્ગદર્શક, ટુરિઝમ ગાઈડ નો સ્વતંત્ર વ્યવસાય વિકસ્યો છે. આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ આપણો પ્રવાસન ઉદ્યોગ દેશના અર્થતંત્રના વિકાસમાં નોંધપાત્ર ફાળો આપે છે. તો અહીંયા આ મુદ્દો આપણે પૂર્ણ કરીએ છીએ. હવે નવા મુદ્દાની શરૂઆત કરીએ પ્રશ્નોત્તરી રૂપે. પ્રાકૃતિક વારસાના જતન માટે કરવામાં આવેલ પ્રયાસો જણાવો. હવે એમાં જોઈએ, ઈસવીસન 1952માં ભારત સરકારે ભારતીય વન્યજીવોની સુરક્ષા માટે એક બોર્ડની સ્થાપના કરી. એ બોર્ડ વન્યજીવોનું સંરક્ષણ કરે છે તેમજ તે માટેના સાધનો પૂરા પાડે છે. ઈસવીસન 1972માં ભારત સરકારે વન્યજીવોને લગતો કાયદો અમલમાં મૂક્યો. જો આ બે સાલ યાદ રાખજો. પેલું હતું વન્ય જીવ સુરક્ષા બોર્ડની સ્થાપના 1952 અને અહીંયા 1972 ભારત સરકારે વન્યજીવોને લગતો કાયદો અમલમાં મૂક્યો. આ કાયદામાં રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને આરક્ષિત વિસ્તારોને આવરી લેવામાં આવ્યા. મિત્રો, એ કાયદા મુજબ દેશના જુદા જુદા વિસ્તારોમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોની સ્થાપના કરવામાં આવી છે. ઈસવીસન 1883ની સાલમાં સ્થપાયેલી મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ દેશના પ્રાકૃતિક વારસાના જતન અને સંરક્ષણનું કાર્ય કરે છે અને તે સૌથી જૂની સંસ્થા છે. દેશના કાયદાઓમાં લુપ્ત થતા જતા વિશિષ્ટ છોડવાઓ અને પશુઓને પણ આવરી લેવામાં આવ્યા છે. હાલમાં ગીર ફાઉન્ડેશન અને નેચર ક્લબ જેવી સંસ્થાઓ પર્યાવરણના જતનનું કાર્ય કરી રહી છે. ભારત સરકારે દેશની વિવિધ સંસ્થાઓ અને સમિતિઓ પણ પર્યાવરણનું અને વન્યજીવોના સંરક્ષણનું ઘણું ઉપયોગી કાર્ય કરે છે. તો અહીંયા પ્રાકૃતિક વારસાના જતન અને જતન માટે કરવામાં આવેલા પ્રયાસો એ મુદ્દો આપણે પૂર્ણ કર્યો. ત્યાર પછી હવે આપણે જોઈએ છીએ પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ સ્થળોની જાળવણી માટેના કાયદાઓ જણાવો. વેરી મોસ્ટ આઈએમપી મિત્રો. હવે પછી એ સવાલની વાત કરીશું. હવે એની શરૂઆત કરીએ જવાબ માટેની. પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ સ્થળોની વારસાની જાળવણીને સંબંધ કરતા બે કાયદાઓ અને તેમાં સમાવિષ્ટ બાબતો આ પ્રમાણે આપણે રજૂ કરી શકીએ. 1958માં ભારત સરકારે પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો હતો. આ કાયદામાં પ્રાચીન કલાકૃતિઓ, ધર્મસ્થાનકો, ઐતિહાસિક સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષો, ભારતીય સંસ્કૃતિને લગતા ઉત્ખનન કરેલા સ્થળો, શિલાલેખો, સ્તંભલેખો, તામ્રપત્રો તેમજ સિક્કાઓ જેવી ચીજ વસ્તુઓની જાળવણી કરવાનું સૂચન કર્યું છે, સૂચવ્યું છે. આ કાયદા અનુસાર કોઈ પણ વ્યક્તિ, સંસ્થા કે એજન્સી ભારત સરકારની પરવાનગી વગર ઉત્ખનન કરી શકે નહીં. પુરાતત્વ ખાતું નષ્ટ પામેલ કે નષ્ટ થવાની તૈયારીમાં હોય તેવા સ્મારકો કે સ્થળોનું ચોક્કસ પદ્ધતિએ સમારકામ કરાવે છે. કઈ રીતે જોઈએ? આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદી પરની નાગાર્જુન સાગર બહુહેતુક યોજનાને કારણે ડૂબમાં જતા સંગમેશ્વર મંદિર અને પાપનાસમ મંદિર સમૂહને પુરાતત્વ ખાતાએ આંધ્રપ્રદેશના મહેબૂબનગર જિલ્લામાં આલમપુર ખાતે સફળ રીતે ખસેડી સ્થાનાંતરિત કર્યા છે. તાજમહાલની આસપાસના વિસ્તારોમાં મથુરાની રિફાઇનરી સહિત ઝડપથી વધી અને વિસ્તરી રહેલ ઉદ્યોગોના ધુમાડાને લીધે વાયુ પ્રદૂષણને કારણે તાજમહાલના દૂધ જેવા સફેદ આરસ ઝાંખા પડી ગયા હતા. તાજમહાલને વાયુ પ્રદૂષણથી બચાવવા સરકારે તાત્કાલિક ધોરણે તાજમહાલની આજુબાજુના વાયુ પ્રદૂષણ ફેલાતા ઉદ્યોગો બંધ કરાવ્યા તેમજ તાજમહાલની ઇમારતની નિયમિત સફાઈ કરવાની વ્યવસ્થા કરી. તો મિત્રો, પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ સ્થળોની જાળવણી માટેના કાયદાઓ કયા એની ચર્ચા આપણે આમાં કરી. ત્યાર પછી મિત્રો, આપણે સંગ્રહાલયોની જાળવણી એ વિશે જરા વિગતથી માહિતી જોઈએ. સંગ્રહાલયો, હવે એમાં ધ્યાન આપજો. સામે તમને એના ચિત્ર પણ બતાવ્યું છે.
ભારતીય નિધિ વેપાર કાનૂન 1876માં એવો નિયમ બનાવવામાં આવ્યો કે કોઈ પણ નાગરિકને જમીન ખોદતા, ખેતર ખેડતા તેમજ કુવા અને તળાવમાં ખોદકામ કરતા, ખાસ ધ્યાન આપજો, અચાનક કોઈ પણ પૌરાણિક કે પ્રાચીન કલાત્મક ચીજ વસ્તુ મળી આવે તો તેની પુરાતત્વ ખાતાને જાણ કરવી, જેથી તેનું સંરક્ષણ સંગ્રહાલયો કે જે તે સ્થળે થઈ શકે. 1972માં અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદા દ્વારા સરકારે વ્યક્તિગત અથવા ખાનગી સંગ્રહાલયોની જાણકારી મેળવી છે. મિત્રો, ગુજરાતમાં અમદાવાદ ખાતે લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય, LD institute of Indology અને ભોળાનાથ જેઠાલાલ વિદ્યાભવન, ભોજે વિદ્યાભવન, કોબા ગાંધીનગર ખાતે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, પાટણ ખાતે શ્રી હેમચંદ્રાચાર્ય જ્ઞાન ભંડાર ગ્રંથાલય વગેરે સંગ્રહાલયો ભારતની પ્રાચીન પાંડુલિપિઓમાં લખાયેલી તેમજ સંસ્કૃત, અર્ધમાગધી, પ્રાકૃત, પાલી વગેરે ભાષાઓની હસ્તપ્રતોની જાળવણી કરે છે. આપણા દેશમાં નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય સંગ્રહાલયો, કોલકાતા ખાતે ભારતીય સંગ્રહાલય, મુંબઈ ખાતે છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય, Prince of Wales museum, Hyderabad ખાતે સાલારગંજ સંગ્રહાલય, ભોપાલ ખાતે રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, વડોદરા ખાતે વડોદરા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી વગેરે પ્રખ્યાત સંગ્રહાલયો છે. તમને સામે ચિત્રો આપ્યા છે, એ જોતા જજો. તે આપણા ભવ્ય વારસાની જાળવણી અને સંરક્ષણનું મહત્વનું કાર્ય કરી રહ્યા છે. તેમનું જતન અને સંરક્ષણ કરવું એ નાગરિકોની પવિત્ર ફરજ છે. તો મિત્રો, સંગ્રહાલયો વિશે આપણે ટૂંકમાં વાત કરી. એ પણ પરીક્ષાની દ્રષ્ટિએ ઘણો અગત્યનો અને મહત્વનો મુદ્દો છે. ત્યાર પછી વેરી મોસ્ટ આઈએમપી, આપણા વારસાના જતન માટે આપણી ભૂમિકાનું વર્ણન કરો. આપણા વારસાના જતન માટે આપણી ભૂમિકા શું હોઈ શકે? મિત્રો, વેરી મોસ્ટ આઈએમપી, ખાસ ધ્યાન આપજો. આપણો વારસો એ આપણા દેશની અને લોકોની ઓળખનો અરીસો છે. આપણા અમૂલ્ય વારસો જ આપણને ગૌરવ અર્પે છે. તેથી એ વારસાના સંરક્ષણમાં લોકોએ સહકાર આપવો જોઈએ તેમજ તેના સંરક્ષણની જવાબદારી ઉઠાવવી જોઈએ. શિક્ષકોએ શાળાઓમાં અને અધ્યાપકોએ કોલેજોમાં વિદ્યાર્થીઓને વર્ગખંડમાં ભારતના ભવ્ય વારસાનો પરિચય આપવો જોઈએ.
લોકોએ આપણા રાષ્ટ્રીય સ્મારકો, ઐતિહાસિક સ્થળો અને પુરાતત્વીય અવશેષોને ઓળખવા જોઈએ અને તેમના સંરક્ષણમાં મદદરૂપ બનવું જોઈએ. લોકોએ વારસાના સ્થળોની એક સૂચિ તૈયાર કરવી જોઈએ અને તેમની જાળવણી માટે ચોકસાઈ રાખવી જોઈએ. સ્થાનિક કક્ષાએ શાળા, કોલેજો અને બિન સરકારી સંસ્થાઓએ ઐતિહાસિક સ્થળોનો પ્રવાસ, વક્તવ્યો અને ચર્ચા સભાઓ યોજી વારસાના મહત્વની સમજ આપી લોકજાગૃતિ અને સભાનતા કેળવવા જોઈએ. મિત્રો, ઐતિહાસિક સ્મારકો, શિલ્પ સ્થાપત્યો અને કલાત્મક નમૂનાઓ એક વખત નષ્ટ થયા પછી તેમને મૂળ સ્થિતિમાં લાવી શકાતા નથી. તેથી એ સ્મારકો નષ્ટ ન થાય, તેની તોડફોડ ન થાય, ચોરાઈ ન જાય તેની સંભાળ રાખવાની પવિત્ર ફરજ સૌએ બજાવવી જોઈએ. પ્રાચીન અને મધ્યકાલીન પ્રખ્યાત તળાવો, સરોવરો, કુવા, વાવ, કુંડ, ઝરણા, ઝરા વગેરેની વર્ષા ઋતુ દરમિયાન ખાસ કાળજી લેવી જોઈએ. ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણીની વાવ, અડાલજની વાવ, ચાંપાનેરનો કૂવો, મહેમદાવાદનો ભમરીયો કૂવો, જુનાગઢનો નવઘણ કૂવો વગેરે વર્ષા ઋતુ દરમિયાન પ્રાચીન સ્મારકોની જેમ જ જળવાય તેનું ધ્યાન સૌએ રાખવું જોઈએ, જે તમને સામે ચાર્ટમાં બતાવ્યું છે. સરકાર દ્વારા જળવાતા સંગ્રહાલયો અને વ્યક્તિગત કે ખાનગી સંગ્રહાલયોમાં સંગ્રહિત થયેલી આપણા વારસાની મૂલ્યવાન ચીજ વસ્તુઓ ચોરાઈને દેશના કે વિદેશમાં જતી ન રહે તેની લોકોએ સાવધાની રાખવી જોઈએ. એક બંધારણીય મૂળભૂત ફરજ તરીકે દેશના બધા નાગરિકોએ આપણા વારસાના સંરક્ષણની પવિત્ર ફરજ અદા કરવી જોઈએ. તો મિત્રો, આપણા વારસાના જતન માટે આપણી ભૂમિકા એની આમાં તમને ચર્ચા કરી જવાબના રૂપમાં આ સવાલની. ત્યાર પછી પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન વિશે તમારા મંતવ્ય લખો. આ પણ વેરી મોસ્ટ આઈએમપી છે. અત્યારે જે સવાલની ચર્ચા કરીએ છીએ બહુ અગત્યના છે મિત્રો. પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન વિશે તમારા મંતવ્યો લખો. સામેના ચિત્રો આપ્યા છે, એ ચિત્રો નિહાળજો. હવે જવાબ લખીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. કચરો ગમે ત્યાં ન ફેંકવો જોઈએ. નાના મોટા બધો જ કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ. ઐતિહાસિક સ્મારકો પર બિનજરૂરી લખાણ લખીને કે ચિત્રો દોરીને તેમને નુકસાન ન પહોંચાડવું જોઈએ.
ગંદકીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. પાન કે ગુટખા ખાઈને ગમે ત્યાં થૂકવું ન જોઈએ. આ ગળાની બહુ ખરાબ ટેવ હોય, કોઈ પ્રવાસન સ્થળોએ જાય પછી આવા જે સ્થળો છે બાજુમાં આમ થૂકીને તમારે એટલું બધું બગાડી નાખે, એટલી બધી ગંદકી ફેલાવે, આ ન કરવું જોઈએ એમ કહે છે. પ્રાચીન કે અર્વાચીન સ્થાપત્ય સ્થળોની આસપાસ પ્રદૂષણ કરવું જોઈએ નહીં. ઐતિહાસિક મહત્વ ધરાવતા તળાવો, સરોવરો, વાવ, કુવા, કુંડ વગેરેની વર્ષા ઋતુ દરમિયાન ખાસ કાળજી લેવી જોઈએ. રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા ઐતિહાસિક સ્મારકોની સાફ સફાઈ કરતી વખતે તેમની અત્યંત કાળજીપૂર્વક માવજત કરવી જોઈએ. તેમના મૂળ સ્વરૂપ તેમજ તેનો આકાર, કદ, સ્થિતિ, રંગ વગેરે જેમ હોય તેમ જળવાઈ રહેવા જોઈએ. કુદરતી આફતોથી પ્રવાસન સ્થળોને નુકસાન ન થાય તો તેમને ફરીથી મૂળ સ્વરૂપમાં લાવવા માટે ત્વરિત સઘન પ્રયત્નો કરવા જોઈએ. તો મિત્રો, પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન માટે જે આપણા મંતવ્યો છે એની ટૂંકમાં તમારી સામે રજૂઆત કરી. બહુ સહેલા મુદ્દા છે, બે ત્રણ વખત સાંભળશો એટલે યાદ રહી જશે. મિત્રો, ત્યાર પછી છેલ્લો સવાલ છે, ભારતની વિવિધતામાં એકતા વિશે નોંધ લખો. આ પણ વેરી મોસ્ટ આઈએમપી સવાલ છે, બહુ અગત્યનો પરીક્ષાની દ્રષ્ટિએ. ભારત દેશની વિવિધતા જ વિશ્વમાં તેની આગવી ઓળખ છે. જુઓ, નીચે ચિત્ર આપ્યું છે, વસુધૈવ કુટુંબકમ એમ કરીને. વિવિધ જાતિઓ, જ્ઞાતિઓ, રીત રિવાજો, સંસ્કૃતિઓ, ભાષાઓ, ધર્મો અને સંપ્રદાયોને પોતાનામાં સમાવીને ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવના વિશ્વમાં સાકાર કરી છે. કેટલું સરસ વાક્ય લખ્યું છે. સમગ્ર દુનિયા એક વિશાળ કુટુંબ છે એવી ભાવના ભારતમાં વેદકાળથી પ્રચલિત છે. મિત્રો, ભારતની પ્રાચીન સંસ્કૃતિને સમાજમાં સમન્વય અને સહિષ્ણુતાના બી વાવ્યા હતા, જેમાંથી આજે વિશાળ વટવૃક્ષ બન્યું છે. ત્યાર પછી આગળ એ જ મુદ્દામાં યુએસના શિકાગો શહેરમાં યોજાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં, જો આ ખાલી જગ્યા તરીકે પણ મહત્વનું છે, સ્વામી વિવેકાનંદે પોતાના ભાષણમાં ભારતીય સંસ્કૃતિના એ વિશિષ્ટ લક્ષણને રજૂ કરતા કહ્યું હતું. શું કહ્યું હતું જુઓ, મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું, એટલે હિન્દુ ધર્મનો, તે ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠો શીખવ્યા છે.
ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. જગતના લગભગ બધા જ ધર્મો પાળતી પ્રજા ભારતમાં વસે છે. હિન્દુ, બૌદ્ધ, જૈન, પારસી, ઇસ્લામ, ઈસાઈ વગેરે ધર્મોની ગાઢ અસર ભારતીય સંસ્કૃતિ પર જોવા મળે છે. પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની સાંસ્કૃતિક એકતા પર ખૂબ ભાર મૂક્યો હતો. આથી જ તેમણે સમગ્ર દેશને, જુઓ અગત્યનું, ભારત વર્ષ એવું વિશાળ નામ આપ્યું હતું. તેમણે તેમની પ્રાર્થનાઓમાં સમગ્ર ભારતને આવરી લેતી 7 પવિત્ર નદીઓનો સમાવેશ કર્યો છે. ભારતના ઋષિમુનિઓ, સૂફી સંતો, સ્વામી વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી, મહાત્મા ગાંધી વગેરે યુગ પુરુષોએ હંમેશા શાંતિ, સમન્વય અને વિશ્વ બંધુત્વની વાતો પર ભાર મૂક્યો છે. સૂફી સંતો, સ્વામી વિવેકાનંદ, દયાનંદ સરસ્વતી અને મહાત્મા ગાંધી. ભારતમાં અનેક ધર્મો, સંપ્રદાયો, જ્ઞાતિઓ, જાતિઓ, ભાષાઓ, રીત રિવાજો, પરંપરાઓ, ઉત્સવો, તહેવારોના લોકો સમરસતાથી જીવન જીવે છે. મિત્રો, એની સાથે આ મુદ્દો પૂર્ણ કરીએ છીએ અને એની સાથે આ પાઠ પણ અહીંયા પૂરો થાય છે. મિત્રો, દરેક પ્રશ્નો જે તમને સમજાવ્યા એ ધ્યાનથી તૈયાર કરજો. ઘણા અગત્યના અને મહત્વના છે. એ ફકરામાંથી તમને ખાલી જગ્યા પણ મળી રહેશે, એક એક વાક્ય પણ તમને આમાંથી જ મળી રહેશે. બરોબર? દાખલા તરીકે તમને એમ પૂછ્યું હોય કે યુએસના શિકાગો શહેરમાં યોજાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે ભારતીય સંસ્કૃતિના વિશિષ્ટ લક્ષણ રજૂ કરતા શું કહ્યું હતું, તો ત્યારે તમારે આ મુદ્દાની વાત અંદર લખવી પડે. બરોબર? એટલે દરેક માહિતી તમને આમાંથી મળી રહેશે. તો મિત્રો, અહીંયા આ મુદ્દો આપણે પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ, નમસ્કાર. ફરી પાછા આવતા વખતે જ્યારે ભેગા થશું ત્યારે કોઈ નવા ટોપિકની, નવા પાઠની ચર્ચા કરશું. ધન્યવાદ.